Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. 7:16 થઈ ગયા અને પપ્પા ઓફિસ જવાનું નીકળ્યા. Good morning.
Good morning.
Good morning.
કશું નક્કી નથી, વરસાદ પડ્યો.
ઓવા.
નહીં?
અચાનક જ વરસાદ પડ્યો.
6 વાગે પડ્યું.
હા?
6 વાગે પડ્યું.
હા.
આ બાજુ પોપટ આવી ગયા. પોપટ ને ચકલી ને હોલાન, આજ તો બધા આવી ગયા ચકલા. પણ પાછી આગાહી હ, ખબર હ આજની?
આજથી 8 તારીખ સુધી.
8 તારીખ સુધી. તે ગરમી જેવી પડી હ, નહીં? તે હવે ઉપર હોય તો ગરવાના જ ન મમ્મી. તો પપ્પા ચા નાસ્તો કરી નીકળ્યા અને મમ્મીએ પૂજાની કરી દીધું હ. અને હવે હું નહીં ધોઈ દઈશ, તો હું નહીં લઈશ. પછી મળીએ વિડીયોમાં આગળ. બહાર જવાનું હ તો તૈયાર થઈ ગયું હું. આ બાજુ મમ્મી બેઠી હ અને ટાઈમ થઈ ગયો એટલે હું નીકળું ને મળીશું છેક હોજે, બરાબર મોડા 7 વાગ્યા જેવું. તો ચલો મળીએ સાંજે.
12:24 થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઘેર આવી, પછી બેનને મૂકવા ગયા હતા. એક એક્ઝામ છે તે પાટણ રેલવે સ્ટેશન, ભાઈ મહેસાણા રેલવે સ્ટેશને મૂકવા ગયા હતા, પાટણ જવાનું હતું, બરાબર. તો પપ્પા બેનને આપણે રેલવે સ્ટેશન મૂકી અને હાલ ઘેર આવ્યા છીએ. હજી હાથ પગ મોઢું ધોયું નહીં. હાથ પગ ધોઈને, મોઢું ધોઈને ફ્રેશ થઈએ પહેલાં તમને બતાવું રસોડામાં શું ચાલે છે. તો આપણે આવી ગયા રસોડામાં. જો, શું છે ભાઈ?
રંધાઈ ગયું.
હા, વધી કાઢ્યું.
રોધી કાઢ્યું.
દૂધનો સાસ તો હું લાવ્યો હું.
દૂધ સાત ધોઈ ગયું.
રાંધવામાં શું બનાવ્યું છે?
રવૈયા બનાવ્યા.
જો ભરેલા રીંગણા. નહીં તો તમને એમ થતું છે કે આમના ઘરમાં રીંગણા વધારે બનતા લાગે, પણ મિક્સ સબ્જીમાં રીંગણા બટેટા, ખાલી રીંગણા, રીંગણની કઢી અને ભરેલા રીંગણા અને રીંગણાનો ઓળો, આટલી વસ્તુ આપણે બહુ વધારે ભાવે. એટલે બે ત્રણ દાડે સ્પેશિયલ બનાવે જ છે. એટલે આજે પાછો રીંગણા ભરેલા બનાવ્યા, બરાબર? ભરેલા રીંગણા છે, રોટલી છે, આ બાજુ કેળા લાવ્યા છીએ અને આ બાજુ છે વઘારેલી ખીચડી, બરાબર?
ખીચડી બધી.
તો દૂધ છાશ ને બધું આવી ગયું છે. તો આપણે હવે તમે બીજું કામ પતી ગયું તમારું બધું, તો હું હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાઉં.
જમવા બે હોય.
એ પહેલાં આપણે બહાર જોઈએ શું છે શું નહીં, પછી જમવા બેસીએ.
જમવા બેસી.
આ બાજુ કપડાં વપડા ધોવાઈ ગયા છે અને વાદળા થયા છે, થોડા થોડા વાદળા થયા છે, થોડું બફારા જેવું વાતાવરણ છે. એમની આજ રાહ જોવાની નહીં, કારણ કે એ ગયા છે પાટણ, આવશે સાંજે, પાટણથી સાંજે આવે એટલે પછી મળી સાંજે રાહ જોઈશું. અત્યારે હવે અમે બે જણા જ છીએ, તો અમે બે જણા છીએ તો હવે જમી લઈએ. તો બ્લોગમાં બનાવી રહેજો, મળીએ જમવાના ટાઈમે, એટલે મતલબ કે જમ્યા પછી મળીશું. ત્યાં સુધી બ્લોગમાં બનાવી રહેજો. તો 2:40 થઈ ગઈ છે. આપણે હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ઓફિસ જઈએ. બપોરે મેં બતાવ્યું હતું, કારણ કે પછી તો ખાઈને તરત સૂઈ ગયા, એટલે અત્યારે લગભગ 2:40 થઈ ગઈ. આપણે વાસણ વાસણ ઘસી, જો દરવાજો બરવાજો રસોડું બસોડું બંધ કરીને, કારણ કે બહાર છે JCBથી પાઇપલાઇનનું કામ ચાલે એટલે આરસીબી રોડ તોડવાનું કામ ચાલી રહ્યું બહાર. આરસીબી રોડ એટલે અવાજ આવે બધો ડિસ્ટર્બન્સ, બરાબર? તો હવે આપણે જઈએ ઓફિસ. તમે શું કરશો?
ટીવી જોઈ.
ટીવી જોશે બેઠા બેઠા, બ્લોગ જોશે બેઠા બેઠા, હે ને?
ટીવી જોઈ.
બરાબર? હા, તો તમે ટીવી બ્લોગ જુઓ. હા, બસ તમને જો બતાવું તમને એ જો આ બાજુ આ JCB છે, JCBથી કામ ચાલુ. તો આપણે જઈએ ઓફિસ, મળીએ સાંજે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ચાલો.
6:30 થવા આવ્યા, કપડાં બપડા વાળી દીધા અને આ બધા કપડાને ઇસ્ત્રી કરી દીધી. હવે જોઈએ શું શાકભાજી બનાવીશું. જે શાકભાજી પડી હોય એ બનાવીએ. કુપાને એવા આવતા છે, કુપાને આવે એટલે મળીએ.
7:30 થઈ ગયા અને બહાર જઈને આવી હું, નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ. આ બાજુ મમ્મી રોટલી બનાવે અને ખીચડી બનાવી. શાક બનાવી દીધું,
શાક બનાવી.
ગીલોડી બટાકાનું શાક બનાવ્યું. હજુ પપ્પા આયા નહીં, જઈને તો આયા, માથું ચડી ગયું મને તો.
અમે આમ બહાર જઈએ નહીં કદી અને કોક દાડ જઈએ એટલે માથું ચડી જાય.
એ બધી આ સ્મેલ ને બધું આવે ને એટલે પરસેવાની ને બરસેવાની.
બસ કરતા સારું આમ.
ફટાફટ આવી જવાય એમ. અડધો કલાકમાં તો હું હોય આવી જઈ. એથી છ ના 6:09 ઉપડી હતી અને એ 6:39 તો ટચ મહેસાણા.
6:15.
એટલે મને એમ કે ટ્રેનમાં આવું તું ફટાફટ આવી જવાય ને. આ તો અહીંથી મને રિક્ષા ના મળી ને એથી એટલે.
રિક્ષા મળી તો ચાણે આવી ગઈ ને.
અને મને વળી ભૂલી જવાનું, નકર પપ્પાને ફોન કર્યો તો મેં તને કર્યો ને પછી પપ્પાને કર્યો, એટલે પપ્પાએ કીધું કે હું લેવા આવું.
હા, પપ્પાને ફોન કર્યો હતો એટલે. હા હા હા
તો એમને કોમ હતું, એમને જ કીધું હું લેવા આવું ને પછી એમને જ કીધું કે હારું હેડ આવી જા રિક્ષામાં. પણ આપણે આ બાજુમાંથી આવવાનું હું ભૂલી જઈ, ગોપી બાજુમાંથી.
ઓમ.
એ બાજુમાંથી આવી હોય ને તો મને ફટાક દઈને રિક્ષા મળી જાત.
હા હા હા, ઉપરથી પેલા ચડીને ઉપર સીધી ઉતરી ગઈ વાત ને.
હમ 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 ઈથી આપણે ઉતર્યા હતા ને પેલી વખતે ઈથી હું આખું આમ ફરીને આવી એટલે વાર લાગી.
ઓહો એ થાકી થાકી ને.
થાકી તો કોઈ નહીં, પણ વાર લાગી એટલે. તો ચલો મળીએ પપ્પા આવે એટલે જમતી વખતે. તો 8:12 થઈ ગઈ ને પપ્પા ઓફિસથી આવીને ફ્રેશ થઈને બેઠા, ખાવાનું તૈયાર થઈ ગયું.
મેં ખાઈ લે
ગીલોડી બટાકાનું શાક, ખીચડી ને રોટલી.
દૂધ છાશ જે જે પીવું હોય એ ઓપ્શનમાં હોય.
ડુંગળી હે ને એટલે.
એ ડુંગળી એટલે કોઈ છાશ પીશે, ડુંગળી નહીં ખાય એ દૂધ પીશે. અને બીજું આપણે હાલ આયા અને થોડુંક ચટક વટક કર્યું હોય બ્રેડને જામ.
કોઈ નહીં. તે ભૂખ લાગી હતી, હવાનું કોઈ ખાતું નતું.
તો તું ખાઈ નથી જઈ સવારે?
એ જ તે બીજું કોઈ પોણી ઉપર જો ખાવાનું હતું તે ખબર તો હ, ખોસી જેવી આવી હતી મન તો.
હા, તો ચમ નતું ટાઈમ હતો ને. હા, પેલું એકાદું સફરજન લઈ બે એક બે.
ચોથી લો.
જતન લઈ લેવાય ને. કેટલો ઉતરી હતી?
રેલવે સ્ટેશન જ ઉતરું ના, 20 મિનિટ.
કેટલું નજીક? બસ, ચાલતા ના જવાય ને પણ.
ચાલતા જ 20 મિનિટ. આમ તો 5-10 મિનિટનો જ રસ્તો.
બરાબર.
તો ચલો જમી લઈએ.
ચલો જમી લઈએ આપણે.
તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ The happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.